वो स्वाभिमान के लिए लड़े लड़े जीते जिए, सोए हुए लोगों को जगा रहा प्रहर प्रहर, सफल शौर्य से भरा वो शक्तिपुंज બધા સાથે, આમાં બેગ ને કોઈ ભૂખ લાગી હોય તો મને કયો, બધાનો સાથે.
આંબેડકર।
वेद का जो भेद था निर्भेद कर दिया तूने, वेद का जो भेद था निर्भेद कर दिया तूने, जो जन्म से ही हीन थे नया जीवन दिया तूने, जाल जातिवाद का पुकार उठा ठहर ठहर, सकल शौर्य से भरा वो शक्तिपुंज
આંબેડકર।
હજારો વર્ષની વેદના. શું છે આ સંકલ્પ? આ અમે સંકલ્પ લઈએ છીએ માનવતાનો, અમે સંકલ્પ લઈએ છીએ સમાનતાનો. આ ભારત વર્ષના તમામ મનુષ્યને ગૌરવ પૂરતું જીવંત મળી રહે એ સંકલ્પની આ ભૂમિ છે. આ વિદ્રોહ કે વિરોધની ભૂમિ નથી. અમે માણસ છીએ તો માણસ તરીકે સ્વીકારવાની સંકલ્પ અમારે આ ધરતી ઉપર લેવા પડ્યા. કે આગળ જતા સાંભળજો, બહુ સમજવા જેવી પંક્તિ છે. धर्म का नशा यहाँ मचा रहा कहर कहर, मनुष्य मनुष्य के बीच में फैला रहा जहर जहर। धर्म का नशा यहाँ मचा रहा कहर कहर, मनुष्य मनुष्य के बीच में फैला रहा जहर जहर। ये बुद्ध की भूमि यहाँ, ये बुद्ध की भूमि यहाँ, युद्ध ना आरंभ कर, सकल शौर्य से भरा वो શક્તિપુંજ
આંબેડકર।
કોઈ પણ માણસ આ ભારત ભૂમિમાંથી બહાર જાય એટલે ત્યાં એને ઓળખાણ તો એ જ આપે છે, "Yes, I am coming from Buddha's land." આ યુક્રેનનું યુદ્ધ થયું તો તમે એમ કહો છો કે વિશ્વને યુદ્ધની નહીં, બુદ્ધની જરૂર છે, અને આ ભારતમાં રોજ બુદ્ધ આમાં યુદ્ધ કરો છો. આ દોગલી પંક્તિ અને પાછા અમને કહો છો તમે. મને ઘણા એવું કે વિશન તો જાતિવાદી માણસ છે. અરે, જે લોકોના ઇતિહાસ નથી કહેવાના, એના તાકાતથી લોકોની વચ્ચે મૂકવા, એમાં સ્વાભિમાન પેદા કરવું, એના હક માટે અવાજ ઉપાડવો, એને એકજૂટ કરવા. જો તમે આને જાતિવાદ કહો છો ને, તો વિશન કાથડ એકની હજાર વખત જાતિવાદી છે. અને તમે જો આને જાતિવાદ કહેતા હોય તો રાષ્ટ્રવાદ કેને કહેવાય? છેવાડાના માણસનું મંગલ અને કલ્યાણ થાય એને રાષ્ટ્રવાદ કહી શકાય. તો તમે આને જાતિવાદ કહેતા હોય તો રાષ્ટ્રવાદ કેને કહેવાય? અને મને રાષ્ટ્રવાદ શીખવાડવાનો પ્રયત્ન ન કરતા, કેમ કે રાષ્ટ્રવાદ મને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શીખવાડી ગયા છે.
એટલે તમે મને શીખવાડવાનો પ્રયત્ન ન કરી શકો. પરદેશ હો, સ્વદેશ હો, जहां की है परंपरा, कर्म ही महान है, स्वीकारता है सब धरा। काशी के घाट में कबीर कह गया पुकार कर, सकल शौर्य से भरा वो શક્તિપુંજ. અને આ પંક્તિ મને બહુ ગમે છે. જલા દિયા, જલા દિયા, બુઝા દિયા, ભુલા દિયા ભૂતકાલ કો. જલા દિયા, બુઝા દિયા, ભુલા દિયા ભૂતકાલ કો, ન કાલ ભી મિટા સકા બુદ્ધ કે કંકાલ કો. હજારો વખત. હા, હું આ આજથી યાત્રા શરૂ થાય છે તમારી? નહીં, આ આદિકાળથી યાત્રાઓ ચાલુ છે. આજ હું તમારી વચ્ચેથી બોલું છું અને આ જનમેદની મને સાંભળે છે. કાલ મારી જગ્યાએ કોઈ બીજો ઊભો હશે, તમારી જગ્યાએ કોઈ બીજા બેઠા હશે અને આ યાત્રાઓ અનંતકાળ સુધી આમ ચાલુ જ રહે. આ આજથી શરૂ થઈ છે એવું છે નહીં, આદિકાળથી ચાલુ છે અને આદિકાળ સુધી જશે. જ્યાંથી વિસર્જન થયા છે ને ત્યાંથી અમે જ સર્જન કર્યા છે. અરે, તમને કપડાં પહેરવાની ભાન નહોતી, અમે કપડાં વણી વણી તમને પહેરાવ્યા છે. આ વિશ્વને જમીન હાથ ધોવા જોઈએ, એ હાથ ધોવાની ખબર નહોતી પડતી, હાથ ધોવાની ખબર નહોતી પડતી. એ સ્વચ્છતાના પાઠ અમે આ વિશ્વને શીખવાડ્યા છે. તમે અખંડ ભારત, અખંડ ભારત ના નારા લગાડો છો, તમને ખબર છે અખંડ ભારત કેને કહેવાય? અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન, શ્રીલંકા, આ ઈરાનના સરહદનો વિસ્તાર એ અખંડ ભારતમાં આવે અને અહીંયા એક મેવ ચક્રવર્તી સમ્રાટ અશોકની ધરતી ઉપર હું તમારું સ્વાગત કરું છું. આગળ સાંભળજો, આ મેં સ્ત્રીઓ માટે લખેલી છે, આપને સમર્પિત. સમન દમન યા દંભ સે દબી હુઈ ત્રિયા રહી. સાંભળજો, સમન દમન યા દંભ સે દબી હુઈ ત્રિયા રહી, ન જાન પાયા દર્દ કો, નર કો ના દયા રહી. આજ વો પ્રધાન હૈ, આજ વો પ્રધાન હૈ, વિધાન કી હુઈ અસર, सकल शौर्य से भरा वो शक्तिपुंज
આંબેડકર.
सफल वही हुआ है जो डटा रहा है राह पर, सीख ले अतीत से प्रतीत कर नई सफर। लौट कर तो आती है सागर की हर लहर लहर, सकल शौर्य से भरा वो शक्तिपुंज
આંબેડકર.
जिस बात पर तूने कहा न सोचना मुझे पड़ा, मसाल है तू आज की, तू तर्क से भी हो बड़ा। आवाज दो हम एक है, आवाज दो हम एक है, आवाज दो हम एक है। मत रहो तितर बितर, सकल शौर्य से भरा। विचार है सरल सरल।